ની વાત. સ્વામીના દિલડા રે કેમ ઉદાસે રે જણાય?
હે તો મને દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસે જણાય?
એ આજ મારા સતીના રે બોલાયા સ્વામી કેમ બોલતા રે નથી? એ એવો મારો સુરે તારો અપરાધ. એવા સતીના એ બોલાયા સ્વામી કેમ બોલતા રે?
હે મારો સુરે
હા સતી, આમાં તમારો કોઈ વાંક નથી સતી. હું જે કહું તે તમે સાંભળો.
સ્વામીના બોલાવા સ્વામી મારા બોલતા નથી.
એ આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી તમે સાંભળો રે. હા સતી, એવું કહું તમે સાંભળો.
હે મારા હા મારા નાથ. અજમલ કહું ને સતી તમે સાંભળો
એ આજે અમે રે ગયા તા બગીચામાં ફરવા રે. એ સતી મારા સુકન લે નહીં કોઈ. અમે રે ગયા તા બગીચામાં ફરવા રે.
હે સતી મારા સુકન ના લે રે ગયા તા બગીચામાં ફરવા.
એ આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા વળ્યા. એ સતી મારા સુકન લે નહીં કોઈ, દાણા તેડવા જાતા રાયકા પાછા વળ્યા રે.
મારા લે.
હા સતી, પોકરણ ગઢની પ્રજા ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે સતી.
અરે હા મારા નાથ.
એ આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે. એ અજમલ વાંજીયો કેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
પોકરણ ગઢની પ્રજા સતી મને મેળા બોલે.
આજે જીવવા કરતા રે મરવું સતી હારું રે લાગે.
અરે નહીં મારા નાથ.
એ મળ્યો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું સતી હારું લાગે રે.
મારો વાજીયો અવતાર, જીવા કરતા રે મરવું સતી સારું રે લાગે.
આજે અમારે જાવું રે શિવના ચરણો મારે. હા સતી, શિવના ચરણમાં જઈ મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે.
હા મારા નાથ.
એ કરવા મારે કાયાનું કલ્યાણ, મારે રે જાવું રે શિવના ચરણો મારે.
અમારે કાયાનું કલ્યાણ, મારે જાવું રે શિવના ચરણો મારે.
એ દાસે લાસા રે લક્ષ્મીને સગુણા તણ તણ દીકરી.
એવી રીતે વાંચીયો અવતાર, લાસા રે લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી.
એવી રીતે વાંચ્યા કેવા આશા રે લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે.
અરે હા મારા નાથ, આપણે તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં કઈ રીતે વાંચો હોતાર કહેવાય મારા નાથ.
હા સતી, હું તો ન સમજ્યો પણ તમે ન સમજ્યા. હા સતી, દીકરી છે એ તો પારકી થાપણ કહેવાય. આજ પરણાવો, કાલ પોતાને સાસરે ચાલી જાય, પાછળથી આ પોકરણગઢનું રાજ કોણ સંભાળે સતી?
હા મારા નાથ. હા સ્વામીનાથ.
જો બાડો બોબડો લૂલો કે લંગડો એક પણ આપણે પુત્ર હોય તો આ પોકરણગઢનું રાજ સંભાળે, નકર એક દિવસ રાજને તાળા દેવાઈ જાય સતી.
હા મારા નાથ.
હા સતી, પુત્ર ફળ મેળવવા માટે મારે શિવના શરણમાં જવું છે, તો મારે મને વનમાં જવાની રજા આપો.
અરે હા મારા નાથ, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી તમને, પણ આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે મારા નાથ. એમના લગ્ન કરી એને સાસરે વળાવી પછી રાજી ખુશીથી તમે જાજો.
બહુ સારું. અરે હા, આ વાંજિયા મેણામાં હું મારી દીકરી સગુણાના લગ્ન પણ ભૂલી ગયો. હે પ્રભુ, હે દીનાનાથ, આવું વાંજિયા મેણું કોઈને ન આપશો. પ્રધાનજી, આપણા રાજમાલી રાજગોરને બોલાવો.
હે આવજો રાજને દરબાર, વરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
યારે. અરે પ્રધાનજી, અત્યારે રાજ દરબારની અંદર મારું શું કામ પડ્યું હોય?
મહારાજા બોલાવે.
પોકરણગઢના રાજા અજમલને ઘણી ખમ્મા. અરે મહારાજા, અત્યારે રાજ દરબારની અંદર ગોરદેવના વળી શું કામ પડ્યા?
પોકરણગઢના રાજા અજમલના પરિણામ.
આયુષ્માન ભવ.
અરે ગોરદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે મારી દીકરી સગુણા અત્યારે અઢાર વર્ષની ઉંમર થઈ છે, તો તેમનું શરીફળ અને સવા રૂપિયો લઈને તમારે જવાનું છે. હા ગોરદેવ, દેશ જાજો પરદેશ જાજો, મારી દીકરી સગુણાનું સગપણ કરી અને ઘડિયા લગન લઈને વહેલાસર પાછા પધારજો.
હાલો, ભલે મહારાજા. પોકરણગઢ થી ગોરદેવ હાલિયા રે આજ, ઓય હાલિયા હાલિયા, આજ દેશ ને પરદેશ. પોકરણગઢ થી ગોરદેવ હાલિયા રે આજ.
એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી જય. એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. એ એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી જય.
આજે કોણ છે પિંગલગઢના રાજ પટિયાર હોય મારા અમારા રાજા ના દરબાર દરબાર. આ જાનવી નાની સભા મારી સુની રે લાગે લાગે. અમારા રાજા ના બોલાવ્યા પરદાન આવીએ જાજો એ જાજો. આવું
પિંગલ ગઢ માજા રાજાના બોલાવ્યા પરદાન આવીને જાજો. અરે હા પ્રધાનજી, આપણું રાજ કેવું ચાલે? અરે હા પ્રધાનજી, આપણી રાજની થોડી વાર શોકી કરો, હું થોડુંક આરામ કરી લઉં, થોડુંક આરામ કરી લઉં, થોડુંક આરામ કરી લઉં.
એ પોકરણ ગઢથી આ ગોર દેવ આવ્યા, એ આવ્યા આવ્યા કઈ પિંગલગઢની માય, આ ગોર દેવ આવ્યા. દેશ ફર્યો, પરદેશ ફર્યો, આ વળી કોઈ મને સામે રજવાડું રાજ જેવું દેખાય છે તો લાવ રાજ તરફ જાઓ. રાજમાં છે કે નહીં કોઈ? રાજમાં છે કોઈ? રાજમાં છે કોઈ?
તમે કોણ?
હે ગોર દાદા,
તમે કોણ? હે
ગોર દાદા, ગોર દાદા.
ગોર દાદા?
હવે કહું ગોર દાદા.
કયો?
હું તમારા દાદા ને તમારા બાપાના દાદા ગોર દાદા.
કોના?
કોણ?
ગોર દાદા.
તમારા દાદા ના દાદા.
મારા દાદા નહીં દાદા?
હવે કહું કયું રાજ છે આ?
ના ના,
આ રાજ કયું છે?
તમને ના ખબર?
હું તો નવો આવ્યો, મને થોડી ખબર હોય.
હું એ નવો જ છું.
તમે કોણ છો?
દેખાય એમાં કાંઈ?
કાગડા જેવું લાગે,
તમને કાગડા જેવું જ લાગશે.
ટોપી લાલ ને કાળા કપડા ને થોરિયા કાગડા જેવું લાગે.
રાજનો પ્રધાન છું હું. કોણ?
હે ઠેક પેલા હુરધન સમજ્યો તો.
રાજનો પ્રધાન. મેલ કઢાવજો થોડોક. મેલ મેલ મેલ.
હે ઠેક મયાન મેં કીધું તરવાર મયાનમાં રાખવાની એમ.
ના ના,
તો મહારાજા છે એને કયો કોઈ ગોરદેવ આવ્યા તમને મળવાની રજા માંગે.
હા છે ને. અરે મહારાજ, કોઈ ગોર દેવ તમને મળવા માંગે છે.
અરે હા પ્રધાનજી, એ ગોરદેવને કહો કે રાજના છે કે કોઈ રખડતા પખડતા?
રાજના છો કે કોઈ રખડતા પકડતા?
હે
રાજના છો કે?
હું
રાજના છો કે એમ?
બીજું
બીજા બહારના ના ને એમ, રખડતા પકડતા ના ને એમ.
બહારના? હા એમ.
હા,
તમને કેમ લાગે જોયામાં આમ આપણે બે ઊભા હોય તો આમ જોવો તો હું કેવો લાગુ ને તમે કેવા લાગો?
તો ના થાય
ના ના, ઘણો ફેર છે.
નથી ને?
રાજના ગોરદેવ છે એમ કયો મહારાજા.
રાજના છે મહારાજા, રાજના.
અત્યારે એને રાજી ખુશીથી આવવા દો.
આવો કરતા હતા રાજી ખુશી છે.
રાજ્ય ખુશીથી તો લઈ જાઓ, રાજ્ય ખુશીથી લઈ જાઓ અંદર એમ કેમ? અરે પિંગલગઢના રાજા પઢિયારને ઘણી ખમ્મા મહારાજા.
અરે આ પિંગલગઢના રાજા પઢિયારના તમને પણ પ્રણામ છે ભૂદેવ.
આયુષ્માન ભવ મહારાજા.
અરે હા ગોર દાદા, આમ કઈ બાજુથી આવી રહ્યા છો અને આમ કઈ બાજુ જઈ રહ્યા છો? અને હા, અને મારા રાજ્યમાં આવવાનું કારણ?
હા મહારાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાબાનો સવા રૂપિયો અને નાળિયેર લઈને નીકળ્યો છું મહારાજા. જો તમારો પુત્ર હોય તો મને બતાવો મહારાજા, તો આ શરીફળને સવા રૂપિયા અહીંયા દેતો જાઓ એવી મારી ઈચ્છા છે મહારાજા.
અરે હા ગોર દાદા, તમે તો મને ઘણી ખુશીની વાત જણાવી છે. ઘડીક તમે આસન ગ્રહણ કરો, હમણે હું મારા પુત્ર પ્રતાપને બોલાવું છું. અરે પ્રધાનજી, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો.
હરિયો રાત ને દરબાર વરદાન બોલાવે પરતાવન રે. આજે પરદાન બોલાવે પરતાપ આવી રે. યમિયા રાત ને દરબાર વરદાન બોલાવે પરતાપ આવી.
આપણા પિતાશ્રી બોલાવો.